નમસ્કાર મિત્રો, તો આજનો આ વ્લોગ આપને સમજી ગયા હશો શાના વિશે છે. ઈડર તાલુકાના કુકડિયા ગામે અભિનય એવા આપણા સમ્રાટ ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, અરવિંદભાઈ ત્રિવેદી અને જન્મભૂમિ તરીકે ઓળખાય છે. તો આપને આ વિડીયોમાં બન્યા રહો. આપના સમક્ષ એક એમનું જન્મ સ્થળ તેમજ તેમનું ઘર બતાવવાની કોશિશ કરીશ મિત્રો. તો આપને ટૂંક સમયમાં તેમના શારદા ભવનની મુલાકાત પણ આપણે લેવડાવીશું. જો આપની ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો, અવનવા વિડીયો જોવા માટે આપની ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આપની સમક્ષ ટૂંક સમયમાં તેમનું શારદા ભવન પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ મિત્રો. તો આ આપ જોઈ રહ્યા છે તે શારદા ભવન આવી રહ્યું છે અને ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી એટલે રાવણ તરીકે ઓળખાતા આપણા સાબરકાંઠાનું ગૌરવ અને શાન છે. જે માટે તેના ભલે અત્યારે હાલમાં ના હોય પણ અત્યારે રાવણના પાત્રમાં ભગવાનનું પોતે રામનું ભક્ત પોતે રાવણનું પાત્ર લીધું હતું. કારણ કે મિત્રો, ઈડર તમે બરડોલીથી આવો તો 7 કિલોમીટર જેટલું થાય છે. તો આપ જરૂર મુલાકાત લેજો અને આ વિડીયો આપને મિત્રો તથા તમામ ફેસબુક, વોટ્સઅપ, ઇન્સ્ટા પર તમામ પર આ વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો વિડીયો સારો લાગે તો જય શ્રી રામ મિત્રો લખજો અને આવા અનેક વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.